તો હે વોટ્સઅપ ગાઈસ, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, અઠવાડિયા પછી આવી ગયા છે કોલેજ. અત્યારે બેઠા છે કેન્ટીનમાં. અને ગાઈસ, આજે છે એક્ઝામ, તો હવે એક્ઝામનું થોડું વાંચીએ અને પછી એક્ઝામ આપીને તમને મળીએ. તો ચાલો. તો ગાઈસ, એક્ઝામ આપીને આવી ગયા છે અત્યારે. હવે અંકલેશ્વર મેં ને પઠાણ આવી ગયા છે અહીંયા. હવે અહીંયાથી જઈશું ઘરે. તો ચાલો, હવે મળીએ રસ્તામાં. તો ગાઈસ, ભરૂચ સ્ટેશન આવી ગયા છે હવે અત્યારે અને હવે જઈએ છે વડાપાવ ખાવા માટે. તો ચાલો જઈએ. તો ગાઈસ, આવી ગયા છે રાજા રાણીના વડાપાવ ખાવા માટે. તો ગાઈસ, વડાપાવ આવી ગયો છે, હવે ખાઈએ ને પછી મળીએ. ચાલો. તો ગાઈસ, વડાપાવ ખાઈ લીધા છે, પઠાણ ગયો છે એના ઘરે અને હવે આપણે જઈએ. ચાલો, અહીંયાથી બી હજુ રિક્ષામાં જ જવું પડશે, તો ચાલો જઈએ. તો ગાઈસ, તમારો ભાઈ જે રિક્ષામાં આવતો હતો એ રિક્ષા બગડી ગઈ છે, એટલે હવે અત્યારે ચાલતો ચાલતો નીકળી ગયો છે ઘરે જવા. પણ આ જો અહીંયા બ્રિજનું કામ ચાલુ છે એટલે આ ધૂળ ઉડે છે એ તો જો ખાલી. અને આ બાજુ જો, આ તો અત્યારે આવું છે, બાકી સાંજે તો અહીંયા ફૂલ ટ્રાફિક થઈ જાય છે. બ્રિજનું કામ ચાલુ છે એટલે જો તો અહીંયા સામે દેખાતું હશે તમને, જો. અને હવે ચાલતા ચાલતા જઈએ છે ઘરે. આ બહુ દૂર નહોતું એટલે બીજી રિક્ષા લીધી નહીં. હવે આપણે ચાલતા ચાલતા જઈએ ઘરે અને મળીએ પછી તમે. તો હે ગાઈસ, કોલેજથી આવી ગયો હતો અને ઊંઘી ગયો હતો અને હવે અત્યારે જઈએ છીએ અમે ત્રણ જણા તુલસીધામ. સુમીને કશું કામ છે તો ચાલો જઈએ. ગાઈસ, તુલસીધામ આવી ગયા છે, પણ હજુ અહીંયા પબ્લિક થઈ નહીં, કેમ કે બહુ અંધારું નહીં પડ્યું એટલે. તો ગાઈસ, દેવ ગયો છે ઉપર, તો અહીંયા ઉપર જો, તો અહીંયા હપ્તો ભરવા અને મેં એને સુમિત અહીંયા આવે એનો વેઇટ કર્યો છે. પેલો જો આવી ગયો. તો કાર્યો કેવો દેખાય છે. તો ગાઈસ, કાલનો એવો રોડ ક્રોસ કરવાનો ટ્રાય કરતો હતો, હમણાં 5 મિનિટમાં રોડ ક્રોસ કરી રહ્યો છે. તો ગાઈસ, ફાઇનલી આવી ગયા છે ઘરે.